જેતપુરમાં જાહેરમાં નશામાં ધૂત યુવક રોડ પર આળસતો જોવા મળ્યો. જેતપુર શહેરમાં દારૂબંધી માત્ર નામની રહી ગઈ હોય તેવું વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. જેતપુર સ્ટેન્ડ ચોક પાસે, જે પોલીસ સ્ટેશનથી ફક્ત દોઢસો મીટર જેટલા અંતરે છે, ત્યાં એક યુવક નશાની હાલતમાં જાહેરમાં રોડના મધ્યે પડેલો જોવા મળ્યો હતો. આ ઘટનાથી આસપાસના વેપારીઓમાં હલચલ મચી ગઈ હતી. વેપારીઓએ યુવકને ઉઠાડવા માટે પાણી છાંટવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે નશામાં બેહોશ હાલતમાં મસ્ત હતો. આ બનાવને લઈ શહેરમાં ફરીથી દારૂબંધીના અમલ અંગે પ્રશ્નો ઉઠવા લાગ્યા છે. સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓએ પોલીસ તંત્રને આ અંગે કડક કાર્યવાહી કરવા માંગણી કરી છે. નાગરિકોનું કહેવું છે કે જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો જેતપુરમાં દારૂબંધી કાયદો માત્ર કાગળ પર જ રહી જશે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.